નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો પંચોતેરથી એકત્રીસો પંદર, ઈસબગુલ જે છે બાવીસો અગિયારથી પચીસો અગિયાર, તલ સફેદ જે છે ચૌદસોથી સત્યાવીસો અગિયાર, રાયડો જે છે બારસો અઠ્ઠાવનથી બારસો બાવન, જીરું જેનો નીચો ભાવ છે બત્રીસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે બેતાલીસો સિત્તેર, મેથી જે છે નવસો અગિયારથી નવસો એકવીસ અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો એકવીસથી ચૌદસો એકવીસ, સુવા જે છે ચૌદસોથી સોળસો અડતાલીસ અને વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે તેત્રીસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.